આ છે જો અમારા મામાના શેણાનું વાવેતર કર્યું છે. સરસ મજાના શેણા થઈ ગયા છે. જો ફૂલ આવ્યા છે, ફૂલ આવે પછી પોપટા બેસી, પછી એમાં શેણા બેસી. હા, ડુંગળ છે હિંગળગઢનો પાછળનો ભાગ. પવન ચીચ્યું છે. અમારા મમ્મી હલાવે છે. બે છે સુજોલનની પવન ચક્કી. અહીં ઠારો ઠાર પવન ચક્ક્યું છે. અહીં કહેતા હતા કે મેથી અને મૂળા ને તુર ને એવું છે, તો અમે લેવા જાવી છીએ. તો હા, અમે તુર છે, લો જાઉં છું. હમ હમ મરચી હા, તુર ને આ કાંક ખડ છે, આ ખીનકનું છે ખબર નથી કાંઈ. આવું છે બધું. જો એટલા વીઘામાં વાડી છે. શેણાનું વાવેતર છે, અહીંયા શેણાનું વાવેતર છે. નીચે ઉતરું છું. જાઓ, ગરમ તરમ છે. ટમેટા આવી ગયા છે, મરચાઈ કંઈક કંઈક દેખાય છે, મરચાઈ છે. તો દાદાની દયા છે, વાલોળ ફાફડી છે, ફાફડી વાલોળ આવી છે. હા, વાલોળે જો વીણે કોણ? આ વાલોળે વીણવે નહીં કે છે. આ વાલોળે કોણ વીણે? હું વીણું નહીં, હું વીણું તો વીડિયો કોણ બનાવે? સરસ મજાની જો વાલોળ આવી છે ને સરસ મજાની તુર છે. સામે તુર છે પણ બહુ વાઘી છે, ઇન્કો જાય તો ઠીક છે. એ જ ઉતરવાનું છે, એ જ ઉતરવો જલ્દી, ન ચાલે નહીં. મારો ઠેકડો. રીંગણા આવ્યા છે, રીંગણા આવ્યા છે, રીંગણા દેખાય છે, રીંગણા તે જો રીંગણા દેખાય છે, રીંગણા તે અડી ગયા છે રીંગણા, દવા નથી સાટીમાં. ગાજરિયા લાગે છે, ગાજરિયા. ગાજરનું વાવેતર કરેલું છે. શેણા વાયા છે ને અમારા સાંધા ભાઈએ કાયમનું ઉતરી જ જાય ને કાયમ વાળા તો.
પગથિયા કરતા હોય તો સારું.
ઓલું રહ્યું ને એ ઢાળિયું બનાવેલું છે ઢોરાનું માણાનું બેયનું. હું જો તુર ખાઉં છું, જો દાણા મસ્તીના છે, મીઠી તુર છે. ટમેટા ઝીણા ઝીણા આયા છે. જો ટમેટું તોડ્યું તો
સંપલ વાઈન પર ફગાવો, હું માન માન ઉતરી.
ના કેડી હતી. તમે બીજે બીજે હાલો પછી કેમ થાય?
તો વિના સંપલ ફગાવી જાવ તો વાધા વાધા મને
કેટલા શેણા થશે? શેણા ખાવા આવશું, શેણા થાય ત્યારે.
બધા આમ પગથિયા કરતા હોય તો ઉતરાય. સામે પડી થાય.
હું લેવા જાવ નહીં.
અહીંયા જ છે.
ક્યાં અહીંયા?
સામે ઓલું પડે.
હારું હાલો.
થોડી થોડી લેતા ને તો થોડીક થોડી સરખાઈ લઈ લીધી. તઈને પૂરું થઈ જાય.
હાલો, તુર થેલી લેવા જાવ હું તુરની. હાલો આ પકડો. આયા નહીં કોક અવાજ આવ્યો. માંડ માંડ બહાર નીકળ્યો.
આને કોઈ નતું હાલવાનું, કોઈ નહીં પર હાલવાનું.
ના ગારો છે.
એટલામાં જ ઓલ ફેર પડી ગયો.
જાઉં છું ઠેલી લેવા, થોડીક તુર વધારે આવે એટલે. ટોટી ટોટી પાટી કટા પાટી કટા.